જે લોકો ખૂબ સ્પીડથી ગાડી ચલાવે છે, લાપરવાહીથી ગાડી ચલાવે છે, આવા લોકો એક વખત એ પરિવારને મળે જેણે પોતાનો દીકરો ગુમાવ્યો હોય છે, જેણે પોતાનો પતિ ગુમાવ્યો હોય છે, એ લોકોને મળે જેના ઉપર આખું ઘર છે તે નભતું હોય છે, એ પરિવાર છે તે માત્ર એક વ્યક્તિ ઉપર તેની તમામ જે કંઈ ઘર ચલાવવાનું હોય છે, ઘર ચાલતું હોય છે, આવા વ્યક્તિનું મોત થાય છે ત્યારે જ્યાં જે દ્રશ્યો સર્જાય છે એ પછીના જે દિવસોમાં જે કરુણતા સામે આવે છે તે ખૂબ દર્દનાક અને પીડાદાયક હોય છે. જે લોકો પણ કાર, ટ્રક અને અન્ય વાહનો છે તે ખૂબ સ્પીડથી ચલાવતા હોય, બેફિકરાઈથી ચલાવતા હોય, આવા લોકો એક વખત જરૂરથી આવા પરિવારોની મુલાકાત કરે. અનેક લોકો છે તે અકસ્માતો સર્જે છે, તે પોતાનું વાહન છે તે બેફિકરાઈથી ચલાવે છે, તે સ્પીડથી ચલાવે છે અને અકસ્માત સર્જે છે, ત્યારે આવા પરિવારોને આ પરિવારોના દર્દ છે તે ત્યાં જોવા નથી પહોંચતા. અમે રિપોર્ટિંગ કરીએ છીએ, અમે ત્યાં પહોંચીએ છીએ, એ અકસ્માતમાં તો જઈએ છીએ, પરંતુ જ્યારે તેના ઘરે જઈએ છીએ ત્યારે ખૂબ આઘાતજનક અને કરુણ દ્રશ્યો છે તે જોવા મળે છે. તો જે લોકો પણ આવી બાઇક, આવું વાહન ચલાવતા હોય એ લોકો જરૂરથી આવા પરિવારોની એક વખત મુલાકાત લે. આ જ વિષય ઉપર આજનો વીડિયો છે અને આજે પણ ખૂબ ગંભીર અને કરુણ ઘટના છે, ગોઝારો અકસ્માત છે તે આપણા ગુજરાતમાં બન્યો છે. જી હા દોસ્તો, Radhanpur માં 6 લોકોને કચડી નાખવામાં આવ્યા છે. એસટી બસ છે જેનો અકસ્માત છે તે ઓટો રિક્ષા સાથે થાય છે અને આ અકસ્માત ખૂબ ગમખ્વાર અને ભયંકર હોય છે, જેમાં 6 જિંદગી છે તે હોમાઈ જાય છે. Rajkot ની અંદર પણ ગઈકાલે આવી જ કંઈક ઘટના બની હતી. 4 લોકો છે જેને સિટી બસ હડફેટ લીધા હતા, જેમાં 4ના મોત થયા છે, 4 ઘાયલ છે. અને આ સિવાય કોડીનારનું સૂત્રાપાડા તાલુકાનું રાખેજ ગામ છે. આ રાખેજ ગામમાં પણ એક ટ્રક છે જે પલટી જાય છે, જેની સ્પીડ દેખાય છે સીસીટીવીમાં, અને જ્યારે પલટે છે ત્યારે 2 વ્યક્તિ તેની નીચે દબાય છે અને બંનેના ઓન the spot મોત થાય છે. આ તમામ મુદ્દે વાત કરીએ કે દેશની અંદર, વિશ્વની અંદર અને આપણા ગુજરાતની અંદર અકસ્માતોની સ્થિતિ શું છે, કેટલા અકસ્માતો થાય છે દર વર્ષ, કેટલા લોકો છે તે અકસ્માતોમાં પોતાનો જીવ ગુમાવે છે, આ ચિંતાજનક આંકડા છે. વિડીયોની શરૂઆત કરીએ કે શું દેશની, શું ગુજરાતની અને શું વિશ્વની સ્થિતિ છે, આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ.
નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ Gir Somnath જિલ્લાના કોડીનાર સૂત્રાપાડા હાઈવેની. આ હાઈવે પર ખાનગી કંપની છે સિમેન્ટની, તેનું મટીરિયલ છે તે લાવવામાં આવે છે માઇન્સની અંદરથી, પરંતુ તેના ટ્રકો છે તેના અવારનવાર અકસ્માતોના કિસ્સા પણ સામે આવે છે. અને આવું જ કંઈક 2 દિવસ પહેલાં બન્યું. 8:30 કલાકની આસપાસ એક ઇકો કાર અને બાઇકનો રાખેજ ગામના પાટિયા નજીક અકસ્માત થાય છે, જ્યાં અકસ્માતને જોવા માટે ઘણી બધી ભીડ છે તે એકઠી થઈ હતી. જો કે સદનસીબે એ ભીડ જતી રહે છે, પરંતુ અમુક લોકો છે જ્યાં બાઇક રાખીને ત્યાં ઊભા હોય છે. અચાનક એક ટ્રક આવે છે પૂરપાટ ઝડપે આ કંપનીમાં મટીરિયલ નાખવા જવા માટેનો, અને આ ટ્રક છે ત્યાં પલટી જાય છે, જેની ખૂબ જ સ્પીડ હોય છે તેવું સીસીટીવી દ્રશ્યોમાં કેદ થાય છે. પરંતુ આ બંને લોકોના ઘટના સ્થળે મોત થાય છે. લોકો હોબાળો મચાવી દે છે. એ ટ્રકોને, તમામ ટ્રકોને રોકવામાં આવે છે. બીજા દિવસે ત્યાં ડેડ બોડીને એ રોડ ઉપર રાખવામાં આવે છે અને રોડને ચક્કાજામ કરવામાં આવે છે. આ ચક્કાજામ બાદ પોલીસ પણ વચ્ચે આવે છે અને નક્કી થાય છે કે જે ટ્રાન્સપોર્ટ ટ્રકો ચલાવે છે કંપનીમાં, એ ટ્રાન્સપોર્ટ ત્યાં સુધી ટ્રકો નહીં ચલાવે જ્યાં સુધી આ લોકોને વળતર ના આપવામાં આવે. કારણ કે હવે નક્કી થશે કે તેને 5 લાખ આપવા કે 10 લાખ. એક માણસની જિંદગીની કિંમત છે તે અહીંયા નક્કી થતી હોય છે. ખેર, એ અલગ બાબત છે, પરંતુ રાજકોટની અંદર ગઈકાલે એક ઘટના બની છે જે પણ ખૂબ ચોંકાવનારી હતી. રાજકોટ સિટી બસ છે, આ સિટી બસના ચાલકે કાબુ ગુમાવ્યો હતો. ઇન્દિરા સર્કલ નજીક તેણે અકસ્માત સર્જ્યો હતો. સિગ્નલ છે તે ખુલ્લું હતું અને સિગ્નલ ખુલતાની સાથે જ આ સિટી બસ છે તે વાહનો ઉપર ફરી વળી હતી. જી હા દોસ્તો, લગભગ 6 જેટલી બાઇકો હતી, એક રિક્ષા હતી અને એક કાર હતી. આ 8 વાહનને તેણે હડફેટ લીધા હતા. આ 8 વાહનને હડફેટ લેતા 8 લોકો પણ હડફેટ આવ્યા હતા, જેમાં 4 લોકોને ઈજાઓ પહોંચી હતી અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેમાં જાણવા મળ્યું છે કે અન્ય જે 4 લોકો હતા તેના મોત થયા છે. મતલબ કે કુલ 4 જિંદગી છે તે આ અકસ્માતના ખપ્પરમાં હોમાઈ ચૂકી છે. તેના નામોની વાત કરવામાં આવે તો એક પાલિકાના ઓડિટ શાખાના કર્મચારી છે રાજુભાઈ મનુભાઈ ગીરા, તેનું મોત થયું છે. સંગીતાબેન ધનરાજભાઈ ચૌધરી છે, જેની ઉંમર 40 વર્ષની છે, તેનું મોત થયું છે. ચિન્મયભાઈ હર્ષદભાઈ ભટ્ટ છે, જે 25 વર્ષના યુવાન છે, તેનું મોત થયું છે. અને એ સિવાય કિરણબેન ચંદ્રેશભાઈ કક્કડ છે, જે 56 વર્ષના છે, તેનું પણ મોત થયું છે. આ મૃતકોને મહાનગર રાજકોટ આરએમસી દ્વારા 15 લાખ રૂપિયા આપવાની, જે ઘાયલો છે તેને 2 લાખ રૂપિયા આપવાની જાહેરાત થઈ છે. પરંતુ સવાલ એ છે કે આ અકસ્માતો શું કારણ છે કે અટકતા નથી? આજની વાત કરીએ તો આજે ગમખ્વાર અકસ્માત એ સમી રાધનપુર હાઈવે છે. આ હાઈવે પર ગોઝારો અકસ્માત થયો છે. રાધનપુર હિંમતનગર જતી એક એસટી બસ છે, આ બસનો અકસ્માત એક રિક્ષા સાથે થાય છે, ઓટો રિક્ષા સાથે થાય છે. 6 લોકોના, 6 ગરીબોને એની નીચે કચડાઈ જાય છે, 6 ગરીબોના મોત થાય છે અને મોતનો ત્યાં ઢગલો કરવામાં આવે છે, લાશોનો ઢગલો થાય છે. ખૂબ જ દુઃખદ અને પીડાદાયક અકસ્માતો છે તે છેલ્લા 3 દિવસમાં સામે આવ્યા છે. પરંતુ માત્ર 3 દિવસની વાત નથી, ભૂતકાળના વર્ષોની વાત કરીએ તો વિશ્વની અંદર દર વર્ષે અકસ્માતમાં 13.5 લાખ જેટલા લોકો છે તે જીવ ગુમાવે છે. અકસ્માતના ખપ્પરમાં 13.5 લાખ લોકો છે તે હોમાય છે. 5 કરોડ લોકો છે તે વિશ્વમાં દર વર્ષે અકસ્માતના કારણે ઘાયલ થાય છે, ઈજાગ્રસ્ત થાય છે. આ સિવાય ભારતની વાત કરવામાં આવે તો ભારતમાં એવું મનાય છે, ભૂતકાળના વર્ષોનું લિસ્ટ એક ઇન્ટરનેટ ઉપરથી આંકડા મળ્યા છે, કેટલા સાચા ખોટા એની જાણકારી નથી, પરંતુ 1.75 લાખ લોકો છે તેના અકસ્માતોની અંદર જીવ જાય છે. દેશની અંદર દર કલાકે લગભગ 53 અકસ્માતો થાય છે, જેમાં 19 જેટલા લોકો છે તે દર કલાકે મોતને ભેટી રહ્યા છે. તો આ આપણા દેશના આંકડા છે. આ આંકડાની અંદર પણ 44.5% લોકો એવા છે જે બાઇક સવાર હોય છે તેના મોત થાય છે. મતલબ કે બાઇક સવાર જે અકસ્માતો દેશની અંદર થઈ રહ્યા છે તેમાં 44% લોકો બાઇક સવાર હોય છે જે મોતનો ભોગ બને છે અથવા તો અકસ્માતનો ભોગ બને છે. બાઇક ઉપર લોકો જતા હોય છે તેનો. આ સિવાય પદયાત્રિકો છે તે 19% આપણા દેશમાં જે અકસ્માતો થાય છે તેમાં 19% એવા છે જે પદયાત્રિકો છે તેના અકસ્માત સર્જાય છે, તેના મોત થાય છે. આપણા રાજ્યની વાત કરવામાં આવે તો રાજ્યમાં પણ ખૂબ અકસ્માતો થઈ રહ્યા છે. અમદાવાદમાં પણ અકસ્માતોની સંખ્યા છે તે વધી રહી છે અને ખૂબ ચિંતાજનક આંકડા છે તે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં પણ દર વર્ષે 7,618 લોકો છે જે પોતાનો અકસ્માતની અંદર જીવ ગુમાવી રહ્યા છે. દરરોજ 43 રોડ અકસ્માતો છે તે આપણા ગુજરાતની અંદર થઈ રહ્યા છે. 43 જેટલા અકસ્માતો રોજના આપણા રાજ્યની અંદર અકસ્માતો થઈ રહ્યા છે, અનેક લોકોના જીવ જઈ રહ્યા છે. આપણા દેશનો આંકડો પણ ખૂબ ચોંકાવનારો છે. તમિલનાડુમાં પણ અકસ્માતોનું પ્રમાણ ખૂબ વધુ છે અને આપણા રાજ્યમાં પણ અકસ્માતોનું પ્રમાણ છે તે વધી રહ્યું છે, જેમાં પણ અમદાવાદમાં અકસ્માતોની સંખ્યા વધુ છે. તો દેશ અને વિશ્વમાં આ ચિંતાજનક વિષય છે, કારણ કે એક કોઈનો પણ દીકરો હોય, કોઈનો પિતા હોય, કોઈની માતા હોય, કોઈની બહેન હોય, કોઈનો પતિ હોય કે કોઈની પત્ની હોય, આ તમામ લોકો એવા છે જે ઘરેથી પોતાના કામ માટે બહાર જતા હોય છે અને અન્ય વ્યક્તિ છે, અન્ય મોટું વાહન છે તે તેના ઉપર ચડાવી દેવામાં આવે છે, તેને કચડી નાખવામાં આવે છે. પરંતુ હાલ એ કહેવું પણ મુશ્કેલ છે કે કોના ઘરેથી જે વ્યક્તિ બહાર નીકળે છે, રોડ ઉપર જાય છે, એ ક્યારે પાછો આવશે કે નહીં આવે એ કહેવું પણ હાલ મુશ્કેલ બન્યું છે, કારણ કે અકસ્માતોની સંખ્યા જ આટલી વધી ચૂકી છે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરવામાં આવે તો અહીંયા પર પણ અમને 2-4 દિવસે અકસ્માતોની ફોન કોલ્સ આવતા હોય છે, અકસ્માતોના વિડીયો શૂટ કરવા જવા પડતા હોય છે. ખૂબ દુઃખદ બાબત હોય છે અમારા માટે પણ, કારણ કે કોઈનો દીકરો, કોઈનો પિતા અને કોઈનો પતિ છે તેની જિંદગી છે તે રોડની વચ્ચે હોમાતી હોય છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. એટલું જ કહેવા માગીએ છીએ કે આપ આપના દીકરાઓ, અન્ય લોકોને બાઇક લઈને જતા હો તો જરૂરથી સાવચેત રહેવું જરૂરી છે. અને આ રોડ અકસ્માતોમાં તો એવું પણ જાણવા મળે છે કે આપ ગમે તેટલા સાવચેત રહો, પરંતુ પાછળથી માતેલા સાનની જેમ આ જે વાહનો આવે છે તે કચડીને, આ જિંદગીઓને કચડીને જતું રહે છે. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.